नाम रहेगा। કોંગ્રેસ જિંદાબાદ, કોંગ્રેસ જિંદાબાદ, કોંગ્રેસ જિંદાબાદ. શહીદો અમર રહો, શહીદો અમર રહો. चांद रहेगा, जब तक सूरज चांद रहेगा, नाम रहेगा। કોંગ્રેસ જિંદાબાદ, કોંગ્રેસ જિંદાબાદ.
આજે સ્વર્ગસ્થ દેશના વડાપ્રધાન આદરણીય રાજીવ ગાંધીજીની એક્યાસીમી જન્મ જયંતિ નિમિત્તે સૌ અમે કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તા એમને શ્રદ્ધાંજલિ પાઠવા માટે આવ્યા છે. એમના કરેલા કાર્યો આજે સમગ્ર દેશ દુનિયામાં લોકો એની કદર કરી રહ્યા છે. જે ડિજિટલ ક્રાંતિ છે, જે કોમ્પ્યુટરનું શોધ જેને કરીને ભારતમાં લાવી, એવા એકવીસમી સદીના પ્રેરણા સ્ત્રોતના આપણા પંચાયતી રાજ હોય કે તમામ જે લોકોના કલ્યાણ માટે જે કાર્ય કરે હંમેશા યાદ રહેશે. ફરીથી બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ એમને શ્રદ્ધાંજલિ પાઠવે છે અને એમના જે કાર્યો છે આગળ ધપાવવા માટે અમે સૌ બધા પ્રયત્ન કરશું. ફરીથી રાજીવજી અમર રહે. રાજીવજીને કાર્યો લોકો સુધી ઘર ઘર સુધી પહોંચે એના માટે સૌ કાર્ય કરશું અને આજે ફરીથી એમને શ્રદ્ધાંજલિ પાઠવી છે.
ગુજરાતીમાં શેરબજાર શીખવા માટે આજે જ નીચે આપેલા નંબર પર સંપર્ક કરો.